તમને મારા સામેથી કરવું પડે હે એટલે મેનેજર મેનેજર આવે જ ને કાના આવે બધા મારા ઘર ની કેમ છો મારા ઘરે હું છું નીલ ચાવડા ને ફરી એક વાર નવા બ્લોક માં તમારું હાર્દિક સ્વાગત કરું જેમ કે તમને કીધું હતું કે આપણે વોટર પાર્ક નો બ્લોક બનાવવાનો છે બરાબર તો આપણે નીકળી જાય વોટર પાર્ક કઈ જગ્યાએ જવાનું છે એ કઈ નક્કી નથી થયું એટલે વોટર પાર્ક જઈને તમને બધાને બતાવશું તો જોતા રહેજો આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ તો મિત્રો ભૂખ લાગી ગઈ મસ્ત ની વોટર પાર્ક માં જાય પેલા મેં કીધું ખાઈ લઈએ આપણે કઈ ભૂખ લાગી કઈ ભૂખ લાગી ગઈ રવિ બહુ ભૂખ લાગી હા લો તો બીજું ખાઈ ના થોડા ઘણો મસ્ત જમી લઈએ આપણે બરાબર અમારા મેનેજરે જમવામાં હું મંગાવું ને એનો વિચાર ચાલુ હતી અરે તો વિયન તારે શું ખાવું બેટા શું ખાવાનું તારે પંજાબી મંગાવ્યું તારે પછી ખાવા ટાણે એમ ના કે આ નથી ખાવું શું ખાવાનું તારે શું ખાવાનું પંજાબી પીઝા આય પીઝા ના હોય મારો દીકરો છે હાલો ભાઈ એની સાથે પીઝા મંગાવી લ્યો બીજું તંદુરી રોટી સૂપ પીવું તારે સૂપ પીવું જો તો ખાલી પરાણે પરાણે ન બોલતી એવું લાગે

હા લેના ખાની મુની તો મિત્રો આપણે મંગાવી લીધું આપણું ફેવરેટ શો કયું ખબર છે હોટેલ શો આ મેં ઓલા ભાઈ આવી કીધું અને આ કાઉ ભાજી ખાય બોલો તારે શું આવશે પીઝા આવશેને તારો પિઝા આવશે તારે શું આવશે પનીર તારે હાંડી હાંડી તારે પનીર તારે અમાયો હુંને મિત્રો ઘણી પૈસા નથી સમજાય ગયો નવું આપડે આની ભાવના સમજી પૈસા નથી એટલે બધેમાંથી કટકો કટકો કરી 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 ખવરાવશું આપણે તો હાલો હવે પેલા બધા આવી જાય એટલે શું એટીએમ હું દર વખતે બધા પૈસા હું ના દઉં ફૂલ ફોર્મ બોલ તો ફૂલ ફોર્મ કિંજલ શીખી ગયો આપણે આવી ગયા મસ્તીના હાલો આપણે જ્યાં સુધી ને સૂપ સૂપ પી તમિત્રો આપણું સૂપ પૂરું થઈ ગયું અને જમવામાં થોડો ઘણો આવી ગયો ને થોડું ઘણું આવવાનું બાકી છે બરાબર ત્યાંમાંથી બધા ચાલુ કરી દીધું હોય રોલ્યો ખાવાનું મસ્તીનું પનીર હાંડી ગયો ને હા શું છે રવિના હા હા આમાં રોટલો પેક કરેલો બસ ખોલો ખોલ તો કેમ ખોલવાનું ક્લિપ આપેલી હેલી હેં શું છે એમાં અચ્છા બિરયાની હે વાહ હૈદરાબાદી બિરયાની રોટલીની અંદર મિત્રો હૈદરાબાદી બિરયાની છે આપણું શું પૂરું થઈ ગયું હે પાડે છે કાંઈ નથી મસ્તીના પાપડ પાપડ તો બતાવી દીધો બધા નહીં હાલ હું જમી લો ભાઈ નિરાજે પછી બાકીની વસ્તુ તમને આગળ જઈને બતાવીશ તો મિત્રો આપણું મધ્યાહન ભોજન કમ્પલીટ થઈ ગયું છે અને થોડા ઘણો વૈધું તો એ પાર્સલ કરાવી દીધું છે ને આગળ રસ્તામાં આપણે કોકને આપી દેશે બરાબર ને જે બગડેલ નથી અમે થોડુંક વધેલું હતું એ બધું આપણે પાર્સલ કરાવીને આપણે આગળ કોકને થઈ દેશું બરાબર ઘટે તારે કંઈ ખાવાનું બીજું કંઈ ખાવું સૂપ છાસ ઠંડા પીણા ગરમ મસાલા પાણીપુરી મજા આવી ગઈ ભાઈ ચાલો હવે આપણે જવું ને એને તો અહીંયા વાગી ગયા ભૂલ તારું ભૂલી જાય ભલે વાંધો મને મારા બધે ધ્યાન હોય હવે વાળી કેટલું ખાઈ ને

ફાઈનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વોટર પાર્ક માં નાવા અને જોઈ લે બધા જાય છે અને લોકેશન બહુ ખતરનાક છે બરાબર હવે નાવાનું હોય ને ભાઈ કેટલા દિવસ થી મિત્રો નાયા નથી બધા હવે આપણે નાશું આયા અને અમારે કાજલબેન લગભગ પાંચ એક મહિના થઈ ગયા નાઈ નથી પાંચ મહિના થઈ ગયા નાઈ નથી

આમાં બે એવું હે પબ્લિક ઓછું હોય પણ બહુ મસ્ત છે મને તડકો લાગે ને હું આમ આવી ગયો ગયો ભાઈ ચડી ટી શર્ટ પહેરીને આવ્યો ભાઈ મારો વાઘ આવ્યો આવ્યો અમારા વાઘ આવ્યો ભાઈ એ આવ્યા આવ્યો આવ્યો મારા ઘરની ઓ ભાઈ વાયો મજામાં મજામાં ભાઈ રહેવાનું એ ભાઈ

Rihan, mặt chai vi mặt chai mà mặt đi vi mặt chai vi mặt chai vi mặt chai vi mặt Habla, ¿cómo el Ben la quien ya el Ben la veja? Yo le llamo. Llave. a llave a... ¡Oye, hombre! હવે આવશે આ રાઈડ માં છે વિહાન જો અહીંયા રાહ જોઈ હું ને વિહાન વિહાન ઉપર ચડી થોડું

ઉડાય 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 મારો ભટકાણો મને ચાલુ આવી મોટા એ પાડસુ મસ્તી ના ભાઈ ભાઈ ઓ ભાઈ ભાઈ લાઈક કરો લાઈક કરો લાઈક કરો કરો હવે મિત્રો વેવપુલ માં આવી ગયા વેવપુલ માં જોઈએ પબ્લિક બધું

હલો કઈ થોડોક નાસ્તો કરશું ભૂખ બહુ લાગતી છે રાઈટ્સ માં બેબી હા શું હે ઉંડુ એક આજલ તો મિત્રો વોટર પાર્ક માં જઈને થઈ ગયા બધે ભૂખામ જોઈ લે બધે વેફર ચાલુ કરી દીધી હે હે જોઈ લે પડી કા ચાલુ કરી દીધા હે પણ ખરેખર કહું ને તો બહુ મજા આવી ગઈ વાત પૂછવામાં અને જો ખરેખર તમને અમારે જેવી જ મજા આવી હોય વ્લોગ જોવામાં તો મિત્રો બ્લોગ ને લાઈક કરી નાખજો અને આવા જ બ્લોગ આપણે બનાવતા રહીશું જો ખરેખર મજા આવી હોય અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો હવે મળીએ આપણે નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને બાય બાય